આજે તો જંગલની અંદર આવેલા ભૂરી ભેખવાળા દાદા હનુમાન ગાળા જઈને હનુમાન દાદાના દર્શન કર્યા. તમારે પણ દર્શન કરવા હોય તો જંગલની વચ્ચે આવવું પડે.
ગાળા આવી જશે. આ મહેશભાઈને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને જય ભૂરી ભેખવાળા દાદાના દર્શન કરવાના છે આજે. તો અમારે જવાનું છે બધા મિત્રોને હનુમાન ગાળા ને અત્યારે રસ્તામાં ઊભા રહી ગયા છે ફોટા પાડવા. કેમ કે ભાઈ હનુમાન ગાળા જાય એટલે વચ્ચે જંગલ આવે, જંગલને વચ્ચે ભાઈ ફોટા પાડવાની મનાય છે, તો એ ભાઈ ફોટા પાડે છે, કાંઈ વાંધો નહીં ભાઈ. હવે જવાનું છે અમારે હનુમાન ગાળા. હાલો તો મિત્રો, હવે ગાડી લઈને નીકળી ગયા છે, જંગલની વચ્ચે થઈને જવાનું છે હનુમાન ગાળા. કેમ કે ભાઈ 3 કિલોમીટર જંગલની વચ્ચે ગાડી હાંકવાની છે ને બધા મિત્રો જાય છે, ભૂપતભાઈ ને પક્કાભાઈ ને બધા જઈએ એટલે ભાઈ બહુ મજા આવે. ને મિત્રો એટલી વારમાં તો અમારે છે ને વચ્ચે એક નેવડું આવી ગયું, કેમ કે ભાઈ જંગલની વચ્ચે આવી રીતના ભાઈ પાણી જતું હોય. થોડીક જ વારમાં મિત્રો અમે હનુમાન ગાળા પહોંચી ગયા છે અને અહીંયા છે ને ભાઈ જંગલની વચ્ચે છે એટલે છે ને ભાઈ બધા દર્શન કરવા હનુમાન દાદાના બહુ આવે. ને ભાઈ અહીંથી છે ને ભાઈ હજી થોડુંક અમારે આગળ જવાનું છે, પણ અત્યારે થાકી ગયા છે એટલે પોરો ખાઈ છે. ને હજી અમારે છે ને ભાઈ 2 કિલોમીટર હાલીને જવાનું છે દાદાના દર્શન કરવા. હજી તો દાદાના દર્શન કરવા જવાના હતી એ પહેલાં જ દાદાની લઈ લીધી પ્રસાદી, કેમ કે ભાઈ હનુમાન ગાળા આવો ને ત્યાં એક જ જગ્યાએ એવું છે કે પહેલાં પ્રસાદી લેવી પડે. દાદાની પ્રસાદી લઈને અમે બધા મિત્રો જઈએ છીએ હવે દાદાના દર્શન કરવા, કેમ કે ભાઈ જંગલની વચ્ચે જવાનું છે. અહીંથી 1 કિલોમીટર જેટલું હાલીને જવાનું છે ને જંગલ છે ભાઈ બહુ બહુ, એટલે આમ જો ચારે બાજુ નીકળ્યા ઝાડવા છે. ને હવે ભાઈ અહીંથી છે ને તમારે ગમે એ આવે ને અહીંથી ભાઈ હાલીને જ જવાનું હોય. દાદાના જઈને ભાઈ દર્શન કરવાના છે હો ભાઈ. તમારે પણ દર્શન કરવા હોય તો આવી જાઓ ભાઈ ગાંડી ગીરમાં. ભાઈ જંગલની વચ્ચે આવી રીતના હાલીને જવાનું હોય તો આવે બહુ મજા, કેમ કે ભાઈ ચારે બાજુ જંગલ હોય ને ભાઈ દાદાના દર્શન કરીને આવે મજા. અને ભાઈ આવી રીતના છે ને ભાઈ જંગલમાં આવો ને એટલે તો આવી રીતના પાણીને બધું જોવા મળે, એ ઘટે નહીં એવું છે ભાઈ નજારો. આમ જુઓ તમારે, કેમ કે ભાઈ આવું ભાઈ આવ્યો તમારે નજારો જોવો હોય ને ભાઈ તો ગીરમાં જ આવવું પડે ને જંગલમાં જ આવવું પડે ભાઈ. આમ જુઓ તમારે ગાંડી ગીર હો ભાઈ. ને ભાઈ પબ્લિક છે ને ભાઈ દર્શન કરવા પણ બહુ આવે હો ભાઈ.
આમ બધું ફોટો આમ છે નદી હેઠ.
મને લઈ જાય મહિલા.
જંગલની વચ્ચે હાલ્યા જતા હતા તો આવી રીતને તો ભાઈ રૂપિયાનું ઝાડ જોવા મળ્યું, નીકળ્યા રૂપિયાના સિક્કા ચોંટાડેલા છે. આમ જુઓ તમને કેવી રીતના હોય ખબર નહીં ભાઈ, પણ આવી રીતના ભાઈ ન કરાય, કેમ કે અહીંયા ભાઈ દાદાના દર્શન કરવા આવે ને બધા તો આવી રીતના રૂપિયા ભાઈ અંદર ઝાડવાની નીચે અંદર ઉતારતા જાય.
ગાળા આવી જશે. આ મહેશભાઈને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ઉતારો ખાલી એમનું રાખું.
ઠોકો.
ઓકે.
લાઈક ઠોકો, હાલો.
ઠોકો લાઈક દબાકે.
વારો નહીં આવે, ફોટા પાડે રે.
આજે તો ભાઈ ભૂરી ભેખવાળા દાદાના શનિવારે દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવ્યા છે. ને તમારે દર્શન કરવા હોય તો ભાઈ હવે છે ને ગાંડી ગીરમાં આવવું પડે હો.
આ હીરો નીચે આવે, નીચે. બોલ રાઉન્ડ ક્યાં થાય? ભૂયા જાય ને એ ફૂટી જાય. હાલે કાઢ એનું ઓલું. બોલ સકડા લે.
હાલો મિત્રો, તો દર્શન કરીને હવે બધા મિત્રો જઈએ છીએ ધીમે ધીમે, કેમ કે ભાઈ 5 વાગી ગયા છે, તો હવે ધીમે ધીમે જઈએ. એટલી વારમાં તો અમારે નેવડામાં પક્કાભાઈનો ફોન પડી ગયો અને પક્કાભાઈ તો મસ્ત મજાનો ધોઈ નાખ્યો. જુઓ તમારે પક્કાભાઈને વોટરપ્રૂફ છે એટલે પક્કાભાઈ છે ને વોટરપ્રૂફનો પાવર દેખાડે છે. જુઓ તમારે જો. હાલો મિત્રો, તો હનુમાન દાદાના દર્શન કરીને હવે જઈએ છીએ ઘરે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.